નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા છે. તે અંતર્ગત મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા કમલમ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ માલધારી સેલના સંયોજક સંજય દેસાઈ, જિલ્લા અધ્યક્ષ ગિરીશ રાજગોર અને જિલ્લા પ્રભારી વર્ષાબેન દોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે પોસ્ટર પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. તો મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા મોદી સરકારની 11 વર્ષની સિદ્ધિઓ અંતર્ગત કલ્યાણલક્ષી યોજનાઓની વિગતે માહિતી આપી હતી. તો પ્રધાનમંત્રી આયુષ્યમાન, પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, મુદ્રા યોજના, ઉજ્જવલા, પ્રધાનમંત્રી આવાસ યોજના, 23 શહેરમાં મેટ્રો ટ્રેન, 222 ગીગાવોટ, 23 એમ્સ, 1100 યુનિવર્સિટી, વંદે ભારત ટ્રેન, એક સૂર્ય એક વિશ્વ ગ્રીડના પ્રયાસ, આસ્થાના કેન્દ્રો છે એક ક્રાંતિકારી પગલાં લઈ જાળવણી કરી, ભવ્ય રામ મંદિર, કોરિડોર અને સુસગવડવાળા તીર્થ સ્થળો, ત્રીજી ટર્મમાં ઝીરો સ્કેલ સાથે સરકાર આગળ વધી રહી છે. દેશની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા ઝડપભેર આગળ વધી રહ્યા છે. મોદીએ શક્ય લાગના કામો, 370ની કલમ, ટ્રિપલ તલાક નાબૂદી, ચિનાબ નદી પર મોટો પુલ દેશને ભેટ આપ્યો. દેશમાં સૌથી ઊંચું સન્માન ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ ખાતે ધજા આરોહણ, ચંદ્રયાન દક્ષિણ ધ્રુવ પર પહોંચવું, શસ્ત્રોનું ઉત્પાદન અને આત્મનિર્ભર ભારત બનવાની દિશામાં આગળ, ઓપરેશન સિંદૂર, ગુજરાત માટે મોઢેરા દેશનું પ્રથમ સોલાર ઉર્જાવાળું ગામ બન્યું, સરદાર સરોવરના દરવાજા વધાર્યા, 72,000 કિલોમીટર કેનાલનું સૌની યોજના દ્વારા સૌરાષ્ટ્ર સુધી પાણી પહોંચાડ્યું, બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, ગુજરાતમાં રાજકોટને એમ્સ તથા એરપોર્ટ મળ્યું, ગિફ્ટ સિટી ગાંધીનગરમાં મળી, દેશ પ્રથમ રેલ યુનિવર્સિટી બની, લોકોમોટિવ કારખાનું દાહોદ ખાતે બન્યું, જેથી રોજગારીના દ્વાર ખુલે. તો ભાવનગર ખાતે સીએનજી ટર્મિનલ બન્યું, જામનગર ખાતે Global Tradition Centre of Pharmacy બન્યું જેવા વગેરે બાબતે માહિતી અપાઈ હતી. તો વિકસિત ભારત અર્થ માત્ર વિકાસ નહીં, પરંતુ દરેક ઘરમાં સમૃદ્ધિ, સુખ અને સુવિધાયુક્ત બનાવવાની દિશામાં કાર્ય કરી રહ્યું છે.
કેન્દ્ર સરકારની સિદ્ધિઓને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સિદ્ધિઓ પ્રજા સમક્ષ લઈ જવામાં આવી છે. કઈ કઈ સિદ્ધિઓ?
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે તેમ 26 મે 2014ના રોજ મોદી સાહેબ જ્યારે પ્રથમ વખત ભારતના વડાપ્રધાન બન્યા અને 26 મે 2025ના રોજ મોદી સરકારને જ્યારે 11 વર્ષ પૂર્ણ થયા ત્યારે મોદી સરકારની સિદ્ધિઓ, 11 વર્ષની સિદ્ધિઓ મારી તમારી સમક્ષ પ્રેસમાં મૂકવું તો આખી સિદ્ધિઓ વર્ણવી શકું નહીં, પણ એવું થાય કે જે મુખ્ય બાબતો તમારે ચોક્કસ તમારે ધ્યાને મૂકીશ કે 11 વર્ષમાં ભારતને વૈશ્વિક મંચ ઉપર મજબૂત રીતે પ્રસ્થાપિત કર્યું, સમૃદ્ધ કર્યું ભારતને. એ દિશામાં ભારત આગળ જ્યારે વધી રહ્યું છે ત્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ માટે મોદી સાહેબે કરેલા તમામ અકલ્પનીય કાર્યો છે મિત્રો. અને એવું કહું કે પહેલાંના વર્ષોમાં 2014 પહેલાં કોંગ્રેસના શાસનમાં જ્યારે ભારત ઉપર આતંકી હુમલા થતા હતા ત્યારે કોંગ્રેસના શાસકો એ માત્ર શુભેચ્છા સંદેશથી સંતોષ માનતા હતા, પણ એ નયા ભારતે મોદી સાહેબની સરકારમાં એવું કહેવાય કે નયા ભારતે ઘર મેં ઘૂસ કે મારતા હૈ. ઉરીના હુમલા પછી સર્જિકલ સ્ટ્રાઇક હોય, પુલવામાના હુમલા પછી બારકોટ એર સ્ટ્રાઇક અને હાલમાં જ પહેલગામના હુમલા બાદ ઓપરેશન સિંદૂર. મિત્રો, આ બધી જ ઘટના એ ભારતની લશ્કરી તાકાત અને રાજકીય ઈચ્છાશક્તિ આપણને બતાવે છે. છેલ્લા 11 વર્ષમાં ગરીબોને સેવા, વંચિતોનું સન્માન એ સરકારનો મંત્ર રહ્યો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના અંતર્ગત લગભગ 81 કરોડથી વધુ લોકોને લાભાર્થીઓને મફત અનાજ પહોંચાડવાનું કામ કર્યું છે. મહિલાઓને સાચા અર્થમાં સન્માન આપવાનું કામ 12 કરોડ શૌચાલયો બનાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 4 કરોડથી વધુ આવાસો આપ્યા છે. પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત દેશભરમાં 50 કરોડથી વધુ બેંકના ખાતા ખોલવામાં આવે છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં સામાન્ય નાના લારી ગલ્લાવાળાનું એમનું કોણ, એમનું ગેરેન્ટર કોણ? તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના ગેરેન્ટર બન્યા છે અને 68 લાખ કરતાં વધુ લોકોને એમણે કોઈ પણ જાતની ગેરંટી વગર લોન આપી છે. મિત્રો, વિશ્વની સૌથી મોટી એ હેલ્થકેર વીમા યોજના એટલે આયુષ્માન ભારત દેશના 55 કરોડ કરતાં વધુ વ્યક્તિઓને એ મફત આરોગ્યનો લાભ મળ્યો છે. 70 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારતનો લાભ મળ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત ડીબીટી મારફતે લગભગ 3.7 લાખ કરોડ રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં જમા થયા છે. સંવિધ યોજના અંતર્ગત ગ્રામીણ નાગરિકોને પોતાની સંપત્તિની માલિકીનો પુરાવો આપવા પ્રોપર્ટી કાર્ડ જે થકી લોન તેમજ અન્ય નાણાકીય લાભો મળી રહે એના પુરાવા અને બધું આપવાનું કામ કર્યું છે. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જે કારીગર વર્ગ છે એમને સાચા અર્થમાં એમની પોતાની કારીગરી જીવંત રહે, રોજગારીનો વધારો થાય તે અંતર્ગત કેબિનેટ દ્વારા લગભગ 13,000 કરોડનું ભંડોળ ફાળવવામાં આવ્યું છે.
દેશની અંદર 10 કરોડથી વધુ ઉજ્જવલા ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. 3 કરોડ લખપતિ દીદીઓ એ ગામડાની અર્થવ્યવસ્થાને મજબૂતી આપશે. નારી શક્તિ વંદના અધિનિયમ 33% જેટલા અનામત સાંસદ અને વિધાનસભાની અંદર પણ અનામત આપવામાં આવી છે. પીએમ માતૃવંદના યોજના 3.9 કરોડથી વધુ ગર્ભવતી બહેનોને લગભગ 15,000 કરોડની કરતાં વધારેની સહાય આપવામાં આવી છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના 300 યુનિટ મફત વીજળી આપવામાં આવી છે અને 12 લાખ સુધીની આવક પર શૂન્ય વેરો. મુદ્રા યોજના અંતર્ગત 32 લાખ કરોડથી વધુની રકમની લોન આપવામાં આવી છે. નેશનલ હાઈવેમાં છેલ્લા 11 વર્ષની અંદર 54,000 કિમીનો વધારો કરવામાં આવ્યો છે. મને તમને જણાવતા આનંદ થાય કે 2014 પહેલાંનું ભારત અને 2025નું ભારત, 2014 પહેલાં 74 એરપોર્ટો, આજે 160 એરપોર્ટો, 5 શહેરમાં મેટ્રો, આજે 23 શહેરમાં મેટ્રો. રિન્યુએબલ એનર્જી એ ઇન્સ્ટોલેશન કેપેસિટી 2014 પહેલાં 4 ગીગાવોટ, આજે 222 ગીગાવોટ. મેડિકલ કોલેજ એ વખતે 384, આજે 700 કરતાં વધારે મેડિકલ કોલેજો. 2014 પહેલાં 7 એમ્સ, આજે 23 એમ્સ. 2014 પહેલાં 450 યુનિવર્સિટી, આજે 1100 યુનિવર્સિટી. વંદે ભારત ટ્રેન, ભારતની સૌથી મોટી આ ભેટ એ 136 વંદે ભારત ટ્રેન. રેલવેનું નેટવર્ક જે ઇલેક્ટ્રિસિટી નેટવર્ક છે એમાં પહેલાં માત્ર 20,000 કિલોમીટર અને આજે આખા ભારતનું પૂરેપૂરું ઇલેક્ટ્રિક નેટવર્ક એ થઈ ચૂક્યું છે. એક સૂર્ય એક વિશ્વને એક ગ્રીડ, એક સૂર્ય એક એવા વિશ્વને એક ગ્રીડની વિભાવનાને આકાર કરવા માટે એ વૈશ્વિક ગ્રીડ બનાવવાના જ્યારે પ્રયાસો ચાલુ છે ત્યારે મિત્રો, મોદી સાહેબ એ દરેક ક્ષેત્રે જે રીતે વિકાસ કર્યો છે, ભારતના તમામે તમામ આસ્થાના કેન્દ્રો છે, ધાર્મિક સ્થાનો છે, એ બધે જ જગ્યાએ ધારો કે ભવ્ય રામ મંદિર હોય એનું નિર્માણ હોય, કાશી વિશ્વનાથ કોરિડોર હોય, મહાકાલ લોક હોય, અંબાજી, પાવાગઢ, સોમનાથ, આનો વિકાસ, આ ધાર્મિકતામાં પણ વધારો થયો છે અને તમામ હિન્દુના ધાર્મિક રિલિજનો જે ડેવલપ કરવામાં આવે છે એના કારણે ભારતમાં પ્રવાસનમાં પણ વેગ મળ્યો છે. મોદી સાહેબે ભગવાન બિરસા મુંડાના સન્માન આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કરી છે. 2014 પહેલાં 2G scam, CWG scam, કોલસા સ્કેમ જેવા કૌભાંડો હતા, જ્યારે આજે છેલ્લા 11 વર્ષમાં એ ઝીરો સ્કેમ અને પારદર્શક સરકાર, એક જવાબદાર સરકાર તરીકે સાબિત થયું છે. મિત્રો, એવી જ રીતે આજે એવું કહું કે મોદી સાહેબના વિકસિત ભારતના 2047નું સ્વપ્ન આપ્યું. વિકસિત ભારતનો અર્થ આર્થિક વિકાસ જ નહીં, પરંતુ દેશમાં બધા જ નાગરિકોના સપના, આશાનું પ્રતિબિંબ બન્યું છે. Make in India, Startup India, Vocal for Local જેવા અભિયાનને વિકસિત ભારતની તાકાત બન્યા છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.